બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. હે દેવી અંબિકા રમે માડી બહુચરા રમે, માની ઘૂઘરીઓ બોલે ઘમ ઘમ ઘમ. હે દેવી અંબિકા રમે માડી બહુચરા રમે, માની ઘૂઘરીઓ બોલે ઘમ ઘમ ઘમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ. ઢીમ ઢીમ ડાકને ડમરૂ વાગતા, વીણા સારંગી મુદુગ મુદુસા વાગતા. ઢીમ ઢીમ ડાકને ડમરૂ વાગતા, વીણા સારંગી મૃદુગ મૃદુસા વાગતા. હારે માની ખણકે છે ખંજરી ખમ ખમ ખમ, માની ઘૂઘરીઓ બોલે ગમ ગમ ગમ, માની ઘૂઘરીઓ બોલે ગમ ગમ ગમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ. સાસરના શોકમાં ગરબા સા ગાજતા, દેવ દેવી અપ્સરાઓ મસ્ત બની નાચતા. સાસરના શોકમાં ગરબા સા ગાજતા, દેવ દેવી અપ્સરાઓ મસ્ત બની નાચતા. હારે માનું ઢોલક વાગે છે ઢમ ઢમ ઢમ, માની ઘૂઘરીઓ બોલે ગમ ગમ ગમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ. વીણા વગાડીને નારદજી નાચતા, મોરલી વગાડીને મોહનજી માલતા. વીણા વગાડીને નારદજી નાચતા, મોરલી વગાડીને મોહનજી માલતા. હારે મના તંબુરાના તાનમાં તુમ તુમ તુમ, માની ઘૂઘરીઓ બોલે ગમ ગમ ગમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ. દેવી અંબિકા રમે માડી બહુચરા રમે, માની ઘૂઘરીઓ બોલે ગમ ગમ ગમ, માની ઝાંઝરીઓ બોલે જમ જમ જમ.
બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. તો મિત્રો, સરસ મજાનો માતાજીનો ગરબો હતો. તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.